દોસ્તો, સુદામાજી ગરીબ કેમ હતા તેની કહાની આજ દિન સુધી તમને કોઈએ નહીં સંભળાઈ હોય, તો આજે આપણે જાણીશું કે સુદામા ગરીબ કેમ હતા તેની કહાની આપણે જાણીશું. તો દોસ્તો, એ પહેલા તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. હવે એક વખત એક ગામમાં એક ભિક્ષુક મહિલા રહેતી હતી. તે બહુ જ ગરીબ હતી. તે ભિક્ષા માગીને પોતાનું જીવન વ્યાપન કરતી હતી. એક દિવસ થાય છે એવું કે તેને ચાર પાંચ દિવસથી કોઈ પણ પ્રકારની ભિક્ષા નહોતી મળી. તે માત્ર ભગવાનનું નામ લઈને પાણી પીને જ પોતાના દિવસો પસાર કરવા લાગી. પાંચ છ દિવસ વયા ગયા અને પછી સાતમા દિવસે તેમને એક ભિક્ષામાં બે મુઠ્ઠી ચણા મળ્યા. આ ચણા પોતે પોટલીમાં બાંધી દીધા અને પોતાના ઘરે લઈને તે ચાલી ગઈ. ઘરે જતા તેમણે એવું નક્કી કર્યું કે આજે આ મારે ચણા નથી ખાવા, કાલે સવારે હું આ ચણા ભગવાનને ઠાકોરજીને થાળ ધરાવીને પછી હું ખાઈશ. એટલે તેમણે આ ચણાની પોટલી બાંધીને તે રાતે પાણી પીને તે સૂઈ ગઈ. અને થાય છે એવું કે તે રાતે જ તેના ઘરમાં ચોર આવે છે. ચોરે આખા ઘરમાં શોધખોળ ચાલુ કરી કે આના ઘરમાંથી કાંઈ પણ અમને મળી જાય તો અમારે પણ કામ લાગી જાય. એટલે ચોરે આખું ઘર ફંફોળવાનું શરૂ કરી દીધું, પરંતુ ચોરને કાંઈ ન મળ્યું અને તેમને એક ખૂણામાં આ ચણાની પોટલી બાંધેલી જોઈ. એટલે તે ચોરને એવું લાગ્યું કે આની અંદર સોનાના સિક્કા હશે, એટલે તેમણે આ ચણાની પોટલી લઈને એ ભાગવાની તૈયારી કરી. પરંતુ ત્યાં આ જે ભિક્ષુક મહિલા હતી તે જાગી ગઈ અને તેને ખબર પડી કે મારી કુટિયામાં, મારી ઝૂંપડીમાં ચોર આવ્યા છે. એટલે તેમણે શોર મચાવવાનું શરૂ કરી દીધું, ચિલ્લાવાનું, રાડો પાડવાનું શરૂ કરી દીધું અને ગામના લોકો ભેગા થઈ ગયા. એટલે ગામના લોકો આ ચોરની પાછળ પડી ગયા. એટલે આ ચોરો ભાગતા ભાગતા બાજુમાં જ તે સાંદીપની ઋષિનું આશ્રમ હતું, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામા શિક્ષા પ્રાપ્ત કરતા હતા. એટલે આ ચોરો ભાગીને તે સાંદીપની ઋષિના આશ્રમમાં પહોંચી ગયા. ત્યાં જઈને જે સાંદીપની ઋષિના જે પત્ની હતા તેમનું જે ઝૂંપડું હતું, તેમની જે કુટિયા હતી, ત્યાં જઈને ચોરો સંતાઈ ગયા. જ્યારે ત્યાં સંતાણા તો સાંદીપની ઋષિના જે પત્ની હતા તેમને ખબર પડી કે આ ઝૂંપડીમાં કોઈ છે, એટલે તે ઝૂંપડીમાં જવા જવા જાય છે ત્યાંથી એટલે ચોરને ખબર પડે છે કે આ ઝૂંપડીમાં કોઈ આવે છે, એટલે તે ત્યાંથી ભાગે છે ને તેમને હાથમાંથી આ ચણાની જે પોટલી હોય છે તે સાંદીપની ઋષિના આશ્રમમાં જ પડી જાય છે. એટલે જ્યારે બીજે દિવસે સવારે જ્યારે સાંદીપની ઋષિના પત્ની જે ઝૂંપડીની સાફ સફાઈ કરતા હોય છે ત્યારે તેમને આ ચણાની પોટલી મળે છે. એટલે ચોરો તો આ ચણાની પોટલી લઈને ભાગી ગયા, પરંતુ જ્યારે આ ભિક્ષુક મહિલાને ખબર પડી કે મારી ચણાની પોટલી તો ગાયબ થઈ ગઈ છે, મારી ચણાની પોટલી તો આ ચોરો લઈને ભાગી ગયા છે, હું છેલ્લા સાત દિવસથી ભૂખી હતી, એટલે તેમણે શ્રાપ આપી દીધો કે હવે આ ચણાની પોટલી, આ ચણા જે પણ લોકો ખાશે, જે પણ ખાશે તે આ જીવન ગરીબ રહેશે. એટલે જ્યારે સાંદીપની ઋષિના પત્ની જે હતા તે સુદામાને બોલાવે છે, જ્યારે તેમને લાકડી કાપવા માટે વનમાં જવાનું હોય છે, હરરોજની જેમ સુદામાને શ્રી કૃષ્ણ રોજ સાંજના સમયે વનમાં લાકડી કાપવા માટે જતા. એટલે સાંદીપની ઋષિના પત્ની સુદામાને આ ચણાની પોટલી આપે છે. હવે આ સુદામા તો જન્મજાત જ ત્રિકાલદર્શી હતા, તેમને ખબર પડી જતી કે ભવિષ્યમાં શું થવાનું છે. એટલે જ્યારે આ ચણાની પોટલી પોતાના હાથમાં લે છે એટલે તે સમજી જાય છે કે આવું બધું થવાનું છે. જે ભિક્ષુક મહિલા હતી તેમણે શ્રાપ આપ્યો હતો કે જે પણ આ ચણાને ખાશે તે આજીવન ગરીબ રહેશે. અને સાંદીપની ઋષિના પત્નીએ જે ગુરુ માતાએ આ ચણા ખાવાનો આદેશ આપ્યો હતો એટલે તેને પણ નકારી શકાય તેમ નહોતો. એટલે હવે સુદામાએ મનમાં ને મનમાં નક્કી કરી લીધું કે આ ચણા હું ને માત્ર એક એકલો જ ખાઈ જઈશ, કારણ કે જે ત્રણેય લોકોના નાથ છે તેને તો હું આ ચણા નહીં જ ખાવા દઉં. જો તે આ ચણા ખાઈ લેશે તો ત્રણેય લોકોમાં બધે જ ગરીબી વ્યાપી જશે, બધા જ દરિદ્ર થઈ જશે. એટલે સુદામાએ તે વનમાં જઈને માત્ર એકલા જ તેણે આ ચણા ખાધા અને તે આજીવન ગરીબ રહ્યા. એટલે દોસ્તો, સુદામાનું ગરીબ હોવા પાછળનું આ કારણ હતું કે જે ભિક્ષુક મહિલા હતી તેમણે શ્રાપ આપ્યો હતો કે તેના જે પોતાના જે ચણા હતા જે ખાશે તે આજીવન ગરીબ રહેશે. એટલે સુદામાએ તે ચણા ખાધા અને તે આજીવન ગરીબ રહ્યા. દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you દોસ્તો.